નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવા વર્ષની શરૂઆતમાં જ સુરતથી વીસ મહિનાના બાળકના અંગોનું દાન કરવામાં આવ્યું છે. શ્રી સુરતી મોઢ વણિક સમાજના બ્રેન્ડેડ રિયાંશ યશ ગજ્જરના પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી વીસ મહિનાના રિયાંશના કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી પાંચ બાળકોને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજની નવી દિશા બતાવી હતી. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ બાર વર્ષીય બાળક, બંને કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં બે જરૂરિયાતમંદ બાળકોમાં કરવામાં આવશે. સુરતથી મુંબઈ લીવર રોડ માર્ગે સમયસર પહોંચાડવા માટે સૌપ્રથમ સુરતથી મુંબઈ સુધીનો બસો એક્યાસી કિલોમીટરનો ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, નવસારી ગ્રામ્ય, વલસાડ પોલીસ તેમજ મહારાષ્ટ્રના વિવિધ જિલ્લા પોલીસનો સહકાર મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતની બોર્ડર ભિલાડ ચેકપોસ્ટથી મુંબઈની નાણાવટી હોસ્પિટલ સુધીના ગ્રીન કોરિડોર માટે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસજીએ પ્રત્યક્ષ દેખરેખ રાખી સહકાર આપ્યો હતો. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ અગિયારસોથી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મળી છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.